અનંત અને રાધિકાના લગ્નની ત્રણ દિવસની જલસા પાર્ટીમાં ગુજરાતી સેલિબ્રિટીની ખાસ જમાવટ જોવા મળી. આ ફંક્શનમાં અંબાણી પરિવારે પાંચ હજાર કરોડ રૂપિયાનો જલસો કર્યો છે. ત્યારે બોલિવૂડ સેલિબ્રિટી હોય કે દેશ વિદેશથી આવતા મહેમાનો હોય, સૌ કોઈનો ખાસ અંદાજ જોવા મળ્યો. તો પછી આપણા ઘરના છોકરાઓ કેમ રહી જાય? એટલે જ તો ગુજરાતી સેલિબ્રિટીઝનું પણ એક ખાસ ગ્રુપ જોવા મળ્યું, જેમાં આદિત્ય ગઢવી, પાર્થિવ ગોહિલ, kirtidan gadhvi, sairam dave, રાજપા ગઢવીની હાજરી જોવા મળી. તો કિંજલ દવે ગરબા નાઇટમાં રંગ રાખ્યો હતો, જેની ઝલક પણ તેણે તેના ઇન્સ્ટાગ્રામ પેજ પર શેર કરી છે. અંબાણીની પાર્ટીમાં હાજરી આપનારા દરેક સેલિબ્રિટીઝ તેમના ઇન્સ્ટાગ્રામ પર ઝગમગતી તસવીરો શેર કરી રહ્યા છે. તો સેલિબ્રિટીઝની વાત કરીએ તો માનસી પારેખ પતિ પાર્થિવ ગોહિલ અને દીકરી સાથે અંબાણીના ફંક્શનમાં રંગ રાખ્યો હતો. તેની તસવીરો અને વિડીયો માનસીએ તેના ઇન્સ્ટાગ્રામ પેજ પર. સેલિબ્રિટી શ્રદ્ધા ડાંગર અને જાનકી બોડીવાલા પણ જીઓ વર્લ્ડ સેન્ટરમાં anant ambani અને રાધિકા મર્ચન્ટના લગ્નના જલસામાં સામેલ થયા હતા, જેની તસવીરો વાયરલ થઈ રહી છે. સોશિયલ મીડિયા હાલમાં અનંત અને રાધિકાના લગ્નના તસવીરો અને વિડીયોથી સજેલું છે.
તે લગ્નમાં બે દિવસ જે કાઠિયાવાડી વાનગીઓ પીરસવામાં આવી તેનું મેન્યુ ખીજડીયા ગામના જાણીતા યુટ્યુબર નિકુંજ વસોયાએ તૈયાર કર્યું હતું. મહેમાનો માટે લેસ ઓઇલી, લેસ સ્પાઇસી કાઠિયાવાડી વાનગીઓ તૈયાર કરવામાં આવી હતી. કાઠિયાવાડી સૂપ ટુ ડેઝર્ટ વાનગીઓ ચૂલા પર બનાવવામાં આવી હતી. સમગ્ર મેન્યુનો વિડીયો નિકુંજે તેના ઇન્સ્ટાગ્રામ પેજ પર શેર કર્યો હતો.
આજના દિવસનું જે ડિનર છે એનું મેન્યુ: બાજરીનો સૂપ છે, વાનવાની ભેલ છે મિત્રો, ભરેલા કરેલાનું શાક છે, મકાઈની કઢી અને ખીચડી છે, દહીં તિખારી છે, ભીંડાનું શાક છે, પપૈયાનું શાક છે, કાચા પપૈયાનું શાક મિત્રો કહું છું, લસણની ચટણી છે, દાળ ભાત છે, બાજરીના રોટલા છે, ટિંડોરાનો સંભારો છે, ફ્રેશ માખણ છે અને ફ્રેશ છાશ છે. ચાલો મળીએ મિત્રો ફરી.
Bureau report, V T V news.